રાજકોટના નવા બનેલા કોર્ટ પરિસરમાં વકીલો વકીલો વચ્ચે જોવા મળી બબાલ.
ગઈકાલે અમુક વકીલોએ રાજકોટના આ કોર્ટ પ્રિમાઇસીસમાં નવા બનેલા બિલ્ડિંગમાં ટેબલો મૂકી દીધા, એના કારણે વિવાદ ઉત્પન્ન થયેલો, કારણ કે ઘણા જુનિયર વકીલ મિત્રો જે છેલ્લા 5 વર્ષમાં આવ્યા છે એમના માટે કોઈ બેસવાની વ્યવસ્થાઓ નથી, એટલે એ લોકોની સ્વાભાવિક જે લાગણી હોય કે એને અહીંયા ટેબલની જગ્યા મળી શકે. હવે ચોક્કસ લોકો જો ટેબલ મૂકી દે અને નાના નાના વકીલો જે 5 વર્ષથી જ માત્ર વકીલાતમાં આવ્યા છે એના માટે કોઈ વ્યવસ્થા ન હોય તો એ બરાબર યોગ્ય ન કહેવાય, એટલે આ વિવાદ ઉત્પન્ન થયો. અંતે ડિસ્ટ્રિક્ટ જજે સિનિયર એડવોકેટોને અને નવી ચૂંટાયેલી બોડીને બોલાવવામાં આવી. તેમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજકોટ બાર એસોસિએશન એક જનરલ બોર્ડ બોલાવશે અને જનરલ બોર્ડમાં નક્કી કરવામાં આવશે કે ટેબલો અંગે શું વ્યવસ્થાઓ કરવી. એના માટે એક સર્વસામાન્ય સૂર એવો પણ છે કે જનરલ બોર્ડની અંદર કોને ટેબલ ફાળવવા, કોણ ફાળવી શકશે, કઈ જગ્યા ફાળવવી.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.